BHAVNAGAR શહેરના યતીશ પરમાર અને સ્મિત પરમાર બંને પિતા પુત્રના આતંકી હુમલામાં મોત થયા હતા. તેને કાશ્મીરથી BHAVNAGAR તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા, જ્યારે શહીદ અધિકારીઓ દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. BHAVNAGAR શહેરના કાળિયાબીડ ખાતે રહેતા યતીશ પરમાર અને સ્મિત પરમાર નામના પિતા પુત્રના આતંકી હુમલામાં મોત નીપજ્યા હતા. બંને મૃતકોના પાર્થિવ દેહને તેઓના નિવાસસ્થાને લાવવામાં આવતા પરિવારમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મૃતકોના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ માટે નિવાસસ્થાને રાખવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો, પરિવારજનો, સ્થાનિક લોકો તેમજ સામાજિક આગેવાનો દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવી કાળિયાબીડ ખાતેથી નીકળેલી અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શહેરના સિંધુનગર મોક્ષ મંદિર ખાતે બંને પિતા પુત્રના અંતિમ સંસ્કાર કર્યા, જ્યાં મોટી સંખ્યામાં પરિવારજનો, સામાજિક અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એક મિનિટ, એક મિનિટ, ચાલુ થાવ પેલા. ભાઈ, બીજા બધા અવાજ બંધ કરો ને. હા, બસ તમે આગળ વયા જાઓ ભાઈ, મીડિયા વાળા.
પાછું નાખ્યું વચ્ચે.
મારું નામ નાથાણી સાર્થક છે.
શું બન્યું હતું?
એટલે અમે પેલા ઉપર પહાડ ઉપર ઘોડા ઉપર ચડીને પહાડ ચડ્યા અને પછી અમે ટિકિટ, અમારા થોડાક જણા આગળ પાછળ થઈ ગયા હતા, એટલે અમુકે ટિકિટ લઈ લીધી, અમુકે નહોતી લીધી, એટલે અમારે લેવાની હતી ને અમે લઈને સીધે અંદર ગયા અને પછી સીધું ફોટા પાડવાનું ચાલુ કરી નાખ્યું. મારા ભાઈને ફોટા પાડવાનો બહુ શોખ હતો, એટલે ફોટા પાડવાનું ચાલુ કર્યું અને ચાલુ કરીને પછી ઘડીક ખેમા એટલે બે ગોળીઓ ફૂટી ને બે ગોળીઓ ફૂટી એટલે અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા ને ફટાકડા એટલે ઘડીક ઘડીક થઈને બધા ઓરાવી ગયા આતંકવાદી ને પછી બધા ઉપર ગોળીઓ મારવા માંડ્યા એટલે બધા ભાગવા માંડ્યા ને મારા ફઈની બધા ભાગી ગયા હતા ને હું ખાલી હું, મારા ફઈ ને ફુવા અને મારો સ્મિતભાઈ, અમે ત્રણ જ હતા. ને ત્રણ હતા પછી હું તો થોડોક આગળ વહી આવ્યો હતો એટલે મારા ફુવાને હુવાઈ ગયા, એમાં ગોળી વાગી ગઈ ને મારો ભાઈ સ્મિત ત્યાં ઊભો રહી ગયો અને આતંકવાદી એની હાવ નજીક આવીને એને એમ મારી ગોળી.
બેટા, ત્યાં કોઈ આર્મીના જવાનો, સુરક્ષાવાળા કોઈ હતા?
નહીં, ત્યાં એક કોઈ આર્મી ને જવાન એક કોઈ સુરક્ષા નહોતા ને પબ્લિક બહુ વધારે હતી એટલે.
આતંકવાદીઓ નામ પણ પૂછતા હતા?
એ તો મને નથી ખબર, પણ મારા ભાઈ હારે થોડીક વાતચીત કરી હતી ને સીધી ગોળી મારી દીધી.
ઓકે.
અને સાર્થક, તમે કે ઉપર કેટલા લોકો હતા?
અમે તો 12 લોકો ગયા હતા.
ને બીજો
સાથે ગોળીનો અવાજ આવ્યો પછી તે શું રિએક્શન હતું, ભાગ્યા શું હતું?
નહીં, પહેલાં તો અમે બધા એમનામ જ ઊભા રહી ગયા. અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા છે અને પછી ઘડીક રહીને હાવ નજીક આવીને ફટ મારવા માંડ્યા બધા.
ત્યાં કેટલા લોકો હોય છે?
સુરેન્દ્રસિંહ, શું કહેશો આ ઘટનામાં આપણા BHAVNAGAR ના બે લોકોના?
યતીશભાઈ અને એમનો પુત્ર સ્મિત, જેને હું જાણતો હતો, અને પરંતુ ભારતના બીજા નિર્દોષ નાગરિકોની પણ આમાં મૃત્યુ થઈ છે. તમામ ભોગ બનનાર ને શહીદ જે થનાર છે કોઈ, એ બધાયને હું ત્યારે જ શ્રદ્ધાંજલિ આપવા માંગીશ અને ત્યારે જ સાચી શ્રદ્ધાંજલિ છે જ્યારે આનો બદલો લેવાશે. બદલો ફક્ત ને ફક્ત નાની મોટી સ્ટ્રાઇક એન્કાઉન્ટરથી નહીં મળે. બદલો લેવા માટે આપણે ભારત દેશે એક થઈ અને પાકિસ્તાનની ઉપર મોટો હુમલો કરવાની જરૂર છે અને એ દેશને એવો બદલો, એવી ખુમારી એને ખુવાર કરવાની જરૂર છે અને એનું નુકસાન કરવાની જરૂર છે કે એ એટલું સક્ષમ ન થઈ શકે બીજી વાર આટલો હુમલો કરી શકે.
વાત કરીએ તો જે પ્રકારે સરકાર દ્વારા હાલ પગલાં લેવામાં આવે છે તે કઈ રીતે જુઓ છો તમે?
સરકારે હજી કોઈ એવું સ્ટેટમેન્ટ જાહેર તો નથી કર્યું, પરંતુ સરકાર કંઈક ને કંઈક તો વિચારી રહી હશે. આ બધા ઓપરેશનો શાયદ સિક્રેટ હોય છે, એટલે સરકાર એની રાહ જોઈ રહી છે. યોગ્ય સમય અને યોગ્ય તારીખ નક્કી કરે સરકાર અને એ દિવસે પાકિસ્તાન જે આતંકવાદીઓના સપોર્ટ કર્યો તેના લોન્ચિંગ પેડ, એક બે નહીં, તમામ લોન્ચિંગ પેડ ઉપર હુમલા કરી અને મુંહ તોડ જવાબ આપવામાં આવે ત્યારે જ આ નાગરિકોને સાચી શ્રદ્ધાંજલિ મળશે.